જ્યારે અન્યાય થતો હોય ત્યારે બોલવું જોઈએ. એક વસ્તુ યાદ રાખજો કે શસ્ત્ર છે ને, એ શસ્ત્ર કરતા જીભની તાકાત વધારે છે. આ પાંડવો શસ્ત્ર હલાવી શકતા હતા પણ બોલી ન શક્યા. ભીષ્મ શસ્ત્ર ચલાવી શકે છે પણ અન્યાય સામે બોલી ન શક્યા. એ અન્યાય હે, એ ન્યાય નથી. જ્યારે સમાજમાં અન્યાય થાય ત્યારે બોલવું જોઈએ. શસ્ત્ર કરતા જીભની તાકાત વધારે છે. જબ અપની પડછાઈ અપને સે લંબી હો જાતી હૈ તો સોચ લેના કે અબ સૂર્ય અસ્ત હોને વાલા હૈ. આપણા કરતા આપણા પડછાયા જ્યારે લાંબા દેખાય ને, તમને ખબર છે સૂર્ય જે દિશામાં ઉગે ને પૂર્વ કહેવાય, પણ સૂર્ય જ્યારે આથમે ને એને પશ્ચિમ દિશા કહેવાય. આથમ તો સૂર્ય હોય અને તમે અવળે મોઢે ઊભા હો, પૂર્વ બાજુ મુખ રાખીને ઊભા હો, સૂર્ય તમારી પાછળ હોય, પણ જ્યારે આથમવાની તૈયારી હોય ને ત્યારે આપણે પાંચ ફૂટના કે છ ફૂટના હોય ને ત્યારે આપણો પડછાયો આપણા કરતાં લાંબો દેખાય. જ્યારે આપણો પડછાયો આપણાથી લાંબો દેખાય ત્યારે પાછો વળીને જોવાની કોશિશ ન કરતા, ત્યારે મનમાં સમજી લેવાનું કે આપણા પડછાયા આપણાથી લાંબા દેખાય છે, હવે સૂર્યને આથમવાનો ટાઈમ થઈ ગયો છે. પડછાયા એટલે બીજું કોઈ નહીં, આપણી પ્રજા, આપણા છોકરાઓ. અને સૂર્ય એટલે બીજું કોઈ નહીં, સૂર્ય એટલે આપણે. આપણા પડછાયા આપણાથી લાંબા દેખાય ત્યારે સમજી લેવાનું કે હવે આપણે અસ્ત થવાનો ટાઈમ થઈ ગયો. આપણા છોકરાઓ આપને ગાળ કાઢી લે, આપણા છોકરાઓ આપને થપાટ મારી લે, આપણા છોકરાઓ આપણી અમાન્ય મૂકી દે, આપણા છોકરાઓ આપણી હાજરીમાં મન પડે એવું વર્તન કરે, ત્યારે સમજી લેવાનું કે હવે સૂર્ય અસ્ત હોને વાલા હૈ. આ બધા વડીલોની હાજરીમાં દુર્યોધને આ કૃત્ય કર્યું છે. કોઈ બોલી ન શક્યું અન્યાય સામે, અને વેદવ્યાસને લખવું પડ્યું ભીની આંખે, સન્નાટા સા છા ગયા અને બીચ સભા મેં સન્નાટો બોલી ગયો. જો ભી નારી જાતિ કા. એક વસ્તુ યાદ રાખજો આ કથામાં, આપણી માં નહીં, આપણી બેન નહીં, આપણી દીકરી નહીં, આ દુનિયામાં જેટલી સ્ત્રી છે, જેટલી માં છે, જેટલી બેન છે, જેટલી દીકરી છે, જેનું સ્ત્રીનું શરીર છે, નારીનું શરીર છે, તમે એ બધાને પ્રણામ કરજો અને એમાં તમે દેવીના દર્શન કરશો એટલે જિંદગીમાં ક્યારેય વાંધો નહીં આવે, એને ઇજ્જત કરજો.
આ શક્તિ છે. અને જો જેને નારીની મસ્કરી કરી છે, નારીને જેને ઠેકડી કરી છે, અને નારીને જેને કઠપુતળી સમજી છે, નારીનું જેને અપમાન કર્યું છે, નારીને ઉપર કુદ્રષ્ટિ જેને કરી છે, એના સર્વનાશ થયા છે. એની આ કથાઓ છે. નારી એ નારાયણી છે. નારી તું નારાયણી કહે ગયા ગીતા પુરાણ. નારી નારાયણી છે. નારીનું સન્માન કરવું. તમે કોઈ દિવસ જોયું છે? આપણે બધા એમ બોલીએ છીએ ને, જય માતાજી, માતાજીના મંદિરે જાય છે અને માતાજીને આપણે એમ કહીએ છીએ ને કે મા તો જગદંબા છે, એ ધારે કરી શકે. આ બરાબર કાન ખોલીને સાંભળજો, માતાજી બધુંય કરી શકે. માતાજી જગદંબા છે. માતાજીના હજાર હાથ છે, માતાજીની હજાર આંખ છે, માતાજી ધારે કરી શકે. માતાજી જ આપને જીવાડે છે એવું આપણે બોલીએ છીએ ને, એ માતાજી કોઈ જોઈ તમે ક્યારે? આઠ ભુજાવાળી કે સો ભુજાવાળી કે હજાર આંખવાળી કે સિંહ ઉપર બેઠેલી જોઈ છે કે? આજ તમને દેખાડું એ માતાજી કોણ છે. આપણે ફાફા ફાફા બીજે મારીએ છીએ, આદ્ય શક્તિ તો જે હોય એને વંદન, પણ આ નારીનું રૂપ છે એ જ નારાયણી છે. આપણા ઘરમાં માં છે એ જ જગદંબા છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે માતાજીને હજાર આંખ છે, આપણી માની હજાર આંખ છે. એક હાથે પતિની, એક આંખે પતિ સામે જોવે, એક આંખે દીકરા સામે જોવે, એક આંખે દીકરી સામે જોવે, બધાયની જરૂરિયાત પૂરી પડે, બધાયથી વહેલી ઉઠે, બધાયના નાસ્તા કરી દે, બધાયના કપડાં ધોવે, બધાયનું રસોઈ કરે. એની કેટલી આંખ! એક હાથે આ કામ કરે, એક હાથે દીકરાને હાચવી લે, એક હાથે દીકરીને હાચવી લે, એક હાથે હાહુને હાચવી લે, એક હાથે હાહરાને હાચવી લે, એક હાથે પતિને હાચવી લે. એના કેટલા હાથ! આ હજાર હાથવાળી આ છે. બધાયનું ધ્યાન રાખે. અને એનું અપમાન, જેના ઘરમાં નારીની ઇજ્જત હશે, જેના ઘરમાં નારીની પૂજા થશે, ત્યાં રિદ્ધિ ને સિદ્ધિ હશે. અને જેના ઘરમાં પત્ની રડતી હશે, દુઃખી થતી હશે, ત્યાં લક્ષ્મીનો વાસ નહીં હોય, ત્યાં લક્ષ્મી ક્ષય થઈ જશે. યત્ર પૂજ્યંતે નારી તત્ર રમયંતે દેવતા. ભગવાન કૃષ્ણે કહ્યું, જ્યાં નારીની પૂજા થશે ત્યાં હું આવીશ. અને નારીની ઇજ્જત નહીં રહે, નારી ઉપર અત્યાચાર થશે, ત્યારે વેદવ્યાસને પણ લખવું પડ્યું, જો ભી નારી જાતિ કા કરતા યુ અપમાન, ઉનકા નાશ અવશ્ય હી કર દેતા ભગવાન. એનો હું નાશ કરી નાખીશ.
આ કથા એટલું જ શીખાડે છે કે હર સ્ત્રી સીતા છે, હર સ્ત્રી પાર્વતી છે, હર સ્ત્રી લક્ષ્મી છે, હર સ્ત્રી બ્રહ્માણી છે, હર સ્ત્રી ગૌરી છે. અને આ પુરુષ બધા છે એ જ બ્રહ્મા છે, આ બધા જ પુરુષ વિષ્ણુ છે, આ બધા જ પુરુષ શિવ છે. આ બધી રાધે કૃષ્ણની જોડી છે, આ બધા રામ સીતાની જોડી છે, આ બધા જ લક્ષ્મીનારાયણની જોડી છે. બસ આ દ્રષ્ટિ જ્યારથી સમાજમાં આવશે, એકબીજાની ઇજ્જત કરશે, તો આ ભવસાગર તરી જવાશે. અને જ્યારે ઇજ્જત નથી થઈ ત્યારે સર્વ વિનાશ થશે. દુર્યોધને ઇજ્જત ન કરી, ઉસકા નાશ અવશ્ય હી કર દેતા ભગવાન. એનો નાશ ભગવાન કરી નાખશે.